કમેન્ટ કરો. કપડા મેચિંગ, મંડળા મેચિંગ, દલડા મેચિંગ. ચાલો.
હર હર મહાદેવ. તો અત્યારે શ્રાવણ મહિનાનો મહિનો છે ને અત્યારે જો આપણે સાતમનો દિવસ થઈ ગયો છે ને સરસ મજાના ઉઠીને આવી ગયા છે મહાદેવના મંદિરે. તો આપણે મહાદેવના દર્શન કરીએ. તો દાદા જો સરસ મજાની આપણે મહાદેવની પૂજા કરીને બેઠા હતા ને આપણે પહોંચી ગયા, ચાંદલો બાંદલો કર્યો અને દાદા જો પગ શ્રીફળ લઈને આવ્યા હતા, પગે લાગે. તો હવે આપણે જઈ ઘરે.
મહાદેવ. ચાલો તો આપણે નાસ્તો કરવા બેસી જશે.
આમ તો લે, મને તો લે, મને તો લે, મને તો લે, મને તો લે. હું તો આવી.
શું કરું? મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ બોલ મહાદેવ.
ચાલો તો નાસ્તો કરવા. મહાદેવ મિત્રો, કેમ છો બધા? તો સવાર સવારમાં નાસ્તા બાસ્તો કરી લીધો છે, કારણ કે આજે ગરમ નાસ્તો તો નહીં મળે, કારણ કે આજે છે શીતળા સાતમ. આપણે સાતમને દિવસે જે રસોઈ બનાવી હોય છઠના દિવસે એ જમવાની હોય ને આવી અમારે એ પરંપરા. ને તમારે કેવી છે તો કમેન્ટ કરજો. ને અત્યારે અમારે બહાર જો એટલે શીતળાઈમાન મંદિર છે ત્યાં મેળો ભરાણો છે. તો અત્યારે આપણે જો સરસ મજાને સિમ્પલ જ તે અત્યારે રહેવાનું છે, કારણ કે વરસાદનો મોસમ આવે છે ને અત્યારે થોડાક સાટા ને એવું બધું છે. ને જો બહારથી માણસો દેખાતા જ હશે ને બહાર આપણે સરસ મજાનો મેળો છે શીતળાઈમાન મંદિરે. તો ચાલો અહીંયા જઈ, તો પૂરો વિડીયો જોઈજો. મહાદેવ. આપણે ઘરેથી જઈ અત્યારે અહીંથી જ મેળો સ્ટાર્ટ થઈ જાય છે. બધા એકબીજાને પગે બગે લાગતા હોય, કારણ કે મોટા હોય ને કાકાની દુકાને. હા, અહીંથી જ મેળો છે, હું તમને બતાવું. હું તો સિમ્પલ જ હોય, ગામડાનો કેવો હોય જૂની પરંપરાગત જો આપણે બધી વસ્તુ વેચવા વાળા આવે ને સરસ મજાનું જો ફરસાણ વાળા આવ્યા છે. મસ્ત. હા, મારા ભાઈ ને જો ભાભી ને બધા જો મેળો કરે કરીને જાય છે. હા, આપણે એ છે આ આપણે છે શીતળાઈમાનું મંદિર. આગળ આપણે ત્યાં પગે લાગવા માટે જવાનું છે. અત્યારે જ આપણે પગે લાગવા માટે જાય. મારે જો જૂનું ને નાનું
તો
શીતળાઈમાંનો વાર હોય એટલે આપણા ગામની જે સ્ત્રીઓ કે હોય એ બધા દળીને માનતા વધારે રાખતા હોય છે, કારણ કે શીતળાઈમાં એ દળીને બધા આવતા હોય પોતપોતાના ઘરેથી.
જાતની બધી માનતાઓ આવે, બધું દડી દડીને શીતળાઈમાના મંદિરે જાય, તો માનતા હોય તો રાખે.
તો સરસ મજાની માનતા પૂરી કરે છે એ.
દર્શન કરી લીધા ને હવે આપણે બધા ઘરે જતા બહુ ગળદી છે. અમારા જીજુ ને બધા જો નીકળી ગયા છે મેળો કરવા. જો અત્યારે મેળો હું તમને બતાવી, ફૂલ ગળદી છે. બધા જો ફૂલ એટલા બધું છે. આ છે અમારી દુકાન. ફૂલ ગળદી છે અત્યારે. મારા પપ્પા ને જો ફૂલ જોરથી કેમ છે?
બસ મજા હો.
લઈ દીધા, દુકાને બેસી જશે.
લઈ લે એટલે તો વાત છે ને.
આ બાજુ ગળદી છે શેરવાની,
આ લાખે ને.
શ્રીફળ ને એવું રાખી દુકાને. પિંજા પગે લાગી લાગીને જાય શીતળાઈ માન મંદિરેથી. આ ભાઈ
આયા તો સપતા ને વાડીમાં ખાવ સંપલ. એટલે માતાજીના વાયડાના બાપા દેવી નાખતા જાજો મારા બાપુ. માતાજીનું છે તેનું દીકરીઓ માટે.
આપણે જો શીતળાઈ માના મંદિરે આપણે માતાજી આના જે શેડ બનાવેલા છે એ બનાવવા માટે જો અમારા જ ગામના માળી એટલે મંડળ વાળા ભેગા થઈને જો પૈસા અહીંયા માંગે છે.
દીકરીઓના માંડવા બાપુ, આ તો અમે તો સેવા કરીએ તો જીવીએ તે. હાલો નાખતા જાજો મારા બાપુ.
જીગન પૂછ, સિગરેટ બિગરેટ કે પીવી કે?
દેવ તો જો અત્યારે મેળામાં અમારા ગામમાં જે મેળો છે એમાં બધા અમારા બેનો જો ભેગા થઈ ગયા છે ને બધા મેળામાં જાય છે. ક્યાં જાવ? મેળામાં. હાલો તો જો મેળો છે.
ચાલો તો હું તમને બધાને મેળાની અંદર લઈ જાઉં. તો આપણે જો અંદર ગયા તો કેટલી ગળદી હતી, તમે બધું જોયું. પબ્લિક જ એટલું હતું ને, પણ હોય શું તો સરસ મજાની બધી વસ્તુઓ વેચતા હોય, સાવણી નામ તેના, કારણ કે નાની નાની બધી કટલેરી વેચતા હોય, કૈસાણા હોય ને ગામના માણસો હાવ ઇનોસેન્ટ હોય એટલે કાંઈ નાની નાની વસ્તુમાં ખુશ થઈ જાય ને ગામડામાં જો ફેમિલી સાથે નીકળવાનું હોય મેળામાં, પાંચ ડગલા આ બાજુ મૂકો તો મેળો એ બાજુ પૂરો થઈ જાય, તો પાછો આ બાજુ વળી જવાનું. એટલે આ છે ગામડાની મોજ ભાઈ, સમજે કે એ સમજે કે, કારણ કે જે આ ગામડામાં જે અત્યારે પ્યાર વધ્યો છે ને એ સિટીમાં વધ્યો નથી. તો સરસ મજા નાની નાની વસ્તુ વેચે છે, ખાવા પીવાની વસ્તુ, ફ્રૂટ, એમાં જ માણસો ખુશ થઈ જાય છે. જો કેવી ફુગા નાની નાની બાળકો માટેની વસ્તુ લે છે, એટલે આ ગામડાનો મેળો કહેવાય. તો જોતા જાય તો તો લ્યો, અહીં તો બટ્ટીભાઈ ને અજયભાઈ ને જો જીગરભાઈ ને બધા મળી જ ગયા. તો હાય હેલો કર્યા મેળામાં જતા.
શું લીધું? ઓ જો આપણે મસ્ત ઉર્વિલભાઈ માટે લીધી છે જેસીબી, સરસ મજાની મેળામાંથી લીધી ને. હાલો હાલો
આવી ગેમ તમે રમ્યા છો ક્યારેય? તો કમેન્ટ કરજો, કારણ કે આજે અમારી જૂની ને જાણીતી રમત છે જે દાદા વર્ષોથી રમાડે છે મેળા.
ચાલો મેળામાં તો એન્જોય કરો. કેમ છો બધા મેળામાં? આજે અમારી બેન છે, આ બધી મનીની આખું ગ્રુપ છે ને આ બધું અલગ જ હોય. જો બધું એક સ્ટાઇલ તમારી રીતે કમેન્ટ કરો.
કપડા મેચિંગ, મંડળા મેચિંગ, દલડા મેચિંગ.
ચાલો ચાલો બધા મેળામાં. મેળામાં મજા આવી છે. આ અમાર મનીબેન ની ટોળકી છે, જે હંમેશા હારે જ હોય હો. બાકી કેમ છો? જલસા? કેમ છો? મહાદેવ.
અત્યારે સાતમ આઠમનો મેળો તો આપણે મસ્ત એન્જોય કર્યો અને એમાં તે આપણે મેળામાં તો ગયા નથી, કારણ કે દુકાને ને દુકાને એટલી ગળદી હતી સવારની, પબ્લિક બહુ આવતું હતું. તો જો કેટલી વસ્તુ વેચાઈ ગઈ.
આ બધા પાણીના કોથળા છે, આ જેટલા વધ્યા ને જો અમારા વિજયભાઈ આવી ગયા છે મેળામાં. અત્યારે દેખાણો કેમ ભાઈ,
હા, બસ જઉં ને મેળામાં રાઉન્ડ માર્યો હતો. મેળો તો ફૂલ.
કેવો છે અત્યારે?
અત્યારે તો થોડુંક મીડિયમ થઈ ગયેલું છે, પબ્લિક થોડુંક ટ્રાફિક કમ થઈ ગયું ને અત્યારે પબ્લિકની અવર જવર ચાલુ જ છે, એટલે બસ એન્જોય કરીએ, આનંદ માણીએ.
તો હા, એમ જ હોય ને.
હા.
આ બાજુ હવે તો બાળપણની તો કાંઈક મોજ જ અલગ હતી. ઘડીક તો મને મારું બાળપણ યાદ આવે.
આજે આપણે શીતળાઈમાંની જોડી છે, તો જો આપણે અત્યારે શીતળાઈમાંની જોડી ફેરવે દાદા. આ અમારા ગામની જ હોય ને, એમાં જે પૈસા નાખવા એ બધા નાખી શકે. સરસ મજાના આપણે શીતળાઈમા માટે પૈસા ભેગા કરે છે દાદા. મેળામાં કેવું રહ્યું? પાણી પાણી પાણીપુરી ને એવું કઈ છે? તો જો મિત્રો અત્યારે તો.
હો મિત્રો, તો આજે સાતમનો દિવસ જો અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે આઠમ હશે તો કાલે આઠમનો વ્લોગ આવી જશે. તો પૂરા વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આપણે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ બધાને.